જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લાલચનું બીજ. એક કાબિલ એવા યુવાન નાની ઉંમરમાં જ વકીલ એલએલબી બની અને વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો. તેની સાથે ભણતા એમના સ્વાધ્યાયીઓ હજી કોલેજના ઉમરા ઘસતા હતા, પરંતુ આ તેજ અને તેજસ્વી હોવાને કારણે ઝડપથી પોતાના વ્યવસાયની અંદર જોડાઈ ગયા. એ સમયે એક કાયદાનું સુંદર મજાનું મંથલી બહાર પડતું. આ સામયિક તમામ કાયદાનો અભ્યાસ કરતા અને વકીલાત કરતા લોકો માટે ખૂબ ઉપયોગી હતું. આ મંથલી જે કાયદાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સાડા બાર રૂપિયા કન્સેશન આપવામાં આવતું. આથી એને પાસેથી ઓછા રૂપિયા લેવામાં આવતા હતા. એક દિવસ આ યુવાન વકીલ પોતાના ઓફિસે બેઠા હતા. તે સમયે તેમના મિત્રનો પત્ર આવ્યો. પત્ર હાથમાં લીધો અને વાંચ્યો તો એની અંદર લખ્યું હતું, પ્રિય મિત્ર, તારો વકીલાતનો વ્યવસાય હવે ખૂબ સારી રીતે ચાલતો હશે. તારી જેમ મારો વકીલાતનો વ્યવસાય પણ હવે સારી રીતે ચાલે છે. તેમાં પેલું જે મંથલી સામયિક બહાર પડે છે એ ખૂબ ઉપયોગી થાય છે. મને લાગે છે તું પણ તેનો ઉપયોગ કરતો હોઈશ. પરંતુ એક વાત મારે તને કહેવી છે. મારો એક ભાઈ વકીલાતનો અભ્યાસ કરે છે, એના નામે હું સાડા બાર રૂપિયા કન્સેશન મળે ને એ અંક મેં બંધાવ્યો છે. જો તું કહેતો હો તો તારા માટે પણ મારા ભાઈના નામે એક અંક વધારે મગાવી લઉં, એમાં તને સાડા બાર રૂપિયાનો ફાયદો થશે. આથી આ યુવાન વકીલના મનમાં લાલચરૂપી બીજ સળવળી ઉઠ્યું. એકદમ ખુશ થઈ ગયા કે સાચી વાત છે, જો સાડા બાર રૂપિયા કન્સેશન મળતું હોય તો એ જ કરાય ને. આથી પોતે સંમતિ આપતો પત્ર લખવા બેસી ગયા. સંબોધન કર્યું, થોડું ઘણું લખ્યું. તરત મનની અંદર એક ઝબકારો થયો કે આ તો વિશ્વાસઘાત કહેવાય. હું તો અભ્યાસ નથી કરતો અને હું તો વકીલાતનો ધંધો વ્યવસાય શરૂ કર્યો છે અને મારે તો સાડા બાવીસ રૂપિયામાં જ લેવું જોઈએ. મારે સાડા બાર રૂપિયાનો નફો હું ન લઈ શકું. આ તો લાલચ કહેવાય. તરત વિચાર આવ્યો અને તરત જ પેલો જે પત્ર સંમતિનો લખતા હતા એ ત્યાં જ કટકા કરી અને કચરાપેટીમાં નાખી દીધો. મનની અંદર ઘણા બધા વિચારો આવી ગયા કે હું એક કાયદાની અંદર રહેનારો માણસ, એક વકીલ, અને હું જ જો વિશ્વાસઘાત કરું અને બીજાના નામે હું જ કન્સેશન મેળવું તો મારો વકીલાતનો વ્યવસાય લાજે. હું આ ક્યારેય નહીં કરું અને ઈમાનદારીથી આગળ વધીશ. અત્યારે આ બીજ છે એ લાલચનું નાનું એવું છે. એ જ બીજને જો અત્યારે હું પોષણ આપીશ ને એ મોટું વટવૃક્ષ થશે અને વારંવાર મને બીજું કંઈક મેળવવા માટે લાલચ આપશે તો હું એની સામે હારી જઈશ. આથી મારે કન્સેશન ન જોઈએ. અને પત્ર ફાડી અને મિત્રને જવાબ ન લખ્યો અને પોતે ઈમાનદારીપૂર્વક સાડા બાવીસ રૂપિયા લવાજમ ભરી એ મંથલી શરૂ રાખ્યું. એમાં એમને કન્સેશન ન લીધું. આ ઈમાનદાર વ્યક્તિ બીજું કોઈ ન હતું પણ ભારતના લોકસભાના પ્રથમ અધ્યક્ષ એવા વાસુદેવ ગણેશ ગણેશ વાસુદેવ માવળંકર હતા કે જેમણે સુંદર મજાનું કાર્ય કર્યું. દેશના અનેક યુવાનોને સારા માર્ગે લઈ જવાનો પ્રયત્ન કર્યો હતો. વંદન છે તેમની ભાવના અને ઈમાનદારીને.